તો અત્યારે લોકો અમે ફાઇનલી પૂગી ગયા છીએ દશામાના દર્શન. તમને લોકોને કરાવું તો તમે લોકો દશામાના દર્શન કરી લો. અમે તો કરી જ લીધા છે, તો તમે લોકો પણ દશામાના દર્શન કરી લો. તો અહીં મારા હાહુને દશામાના દર્શન કરાવીશ, તો હું તમને લોકોને બતાવું અને તમે લોકો પણ દશામાના દર્શન કરી લો. તો અમે લોકોએ તો દશામાના દર્શન કરી જ લીધા છે, તો તમે લોકો પણ દશામાના દર્શન કરી લો. તો હવે બાર બધા દશામાની ધૂન ગાય છે, તો આપણે ના જઈશું. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
સત્સંગ કરજો આજ.
હરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
હરે તારું જીવન ધન્ય બની જાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
હરે તારી કાયાનું કલ્યાણ થાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
હરે તારી કાયાનું કલ્યાણ થાય, બને તો થોડો સત્સંગ કરજો આજ.
આજ ખાલી આવ્યા ને ખાલી જવાના.
ખાલી આવ્યા ને ખાલી જવાના.
ના શું લાવ્યા ને શું લઈ જવાના?
શું લાવ્યા ને શું લઈ જવાના?
ના હારે સાથી આવશે પુણ્ય ને પાપ, બને તો થોડો સતસંગ કરજો આજ.
દરેક આવે પુણ્ય પાપ, બને તો થોડો સત્સંગ કરજો યાદ.
આજ બને તો થોડા ટાણા રે, ફરી ફરી નહીં મળે હો રામ.
સેવા ટાણા રે, ફરી ફરી નહીં મળે હો રામ.
રામ મન તારે ઝાડવું થય રેવું રે, ઊંડા મૂળિયા નાખશે હો રામ.
મન ક્યાં તારે ઝાડવું થઈ રેવું રે, ઊંડા મૂળિયા નાખશે હો રામ.
રામ ડાળે ને પાંદે રે, પંખી માળો મેલ છે હો રામ.
ડાળે ને પાંદે રે, પંખી માળા મેલ છે હો રામ.
રામ કુવાડાની વારું રે, વાલા તમને વાગશે હો રામ.
કુવાડાની વારું રે, વાલા તમને વાગશે હો રામ.
રામ મન ક્યાં જેવા ટાણા રે, ફરી ફરી નહીં મળે હો રામ.
મન
વાંસળી વાગી રહી રે, વાગી રહી રે.
ચાલો વૃંદાવનમાં વાંસળી વાગી રહી રે, વાગી રહી રે.
હું તો સબજીની નીંદરમાંથી જાગી ગઈ રે, જાગી ગઈ રે.
હું તો ઝાબકીની ધારમાંથી જાગી ગઈ રે, જાગી ગઈ રે.
કાં તો 10 12 ભુવા ભેગા થૈયા,
કાં તો 10 12 ભુવા ભેગા થયા.
ક્યાં તો અંતર મંતર બોલી રૈયા,
કાં તો અંતર મંતર બોલી રહ્યા.
ક્યાં તો ફુવાએ કીધું ને નથી વળગ્યું રે, નથી વળગ્યું રે.
કાં તો ફુવાએ કીધું અમને નથી વળગ્યું રે, નથી વળગ્યું રે.
ચાલો વૃંદાવનમાં વાંસળી વાગી રહી રે, વાગી રહી રે.
ચાલો વૃંદાવનમાં વાંસળી વાગી રહી રે,
વાગી રહી રે.
હું તો ઝબકી નીંદરમાંથી જાગી ગઈ રે, જાગી ગઈ રે.
હું તો ઝબકી નીંદરમાંથી જાગી ગઈ રે, જાગી ગઈ રે.
મારી નણંદી તો મારું બધું જાણે.
મારી નણંદી તો મારું બધું જાણે.
ભાભી ચાલો ને જમુનાના પાણી જાવી.
ભાભી ચાલો ને જમુનાના પાણી જાવી.
કાં તો સામે કાંઠે વાલે મને દર્શન દીધા રે, દર્શન દીધા રે.
તો સામે કાંઠે વાલે મને દર્શન દીધા રે, દર્શન દીધા રે.
કાં તો સામે કાંઠે વાલે મને દર્શન દીધા રે, દર્શન દીધા રે.
તો સામે કાંઠે વાલે મને દર્શન દીધા રે, દર્શન દીધા રે.
હું તો દરિયા મનાવ મેં તો હાકી રે વાલા તારા ભરોસે.
દરિયામાં નાવ મેં તો હાકી રે વાલા તારા ભરોસે.
તારા ભરોસે વાલા તારા ભરોસે.
તારા ભરોસે વાલા તારા ભરોસે.
દુનિયાના
કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
કાનુડાના હાથમાં સોનાની લાકડી.
કાનુડાના હાથમાં સોનાની લાકડી.
કાનુડાના હાથમાં સોનાની લાકડી.
સોનાની લાકડી.
એની રાધાજીને ટીલડી ઘડાવી ગયો. દોડીને વાત રે પૂછી.
વાત ડોલીને વાત રે પૂછી.
સ્વામી અમને સુંદરીની આમ મારા વાલા.
સ્વામી અમને સુંદરીની આમ મારા વાલા.
સેવક રંગમાં રંગાવ્યું રે વાલા.
સેવકે રંગમાં રંગાવ્યું મારા વાલા.
કેવી પડાવશું ભાત મારા વાલમાં.
કેવી પડાવશું ભાત મારા વાલમાં.
ઉતર્યા બેની વીરાન ઠપકો આપે જો.
આડારે ઉતરીએ બેની વીરાન ઠપકો આપે જો.
સાવ સુભદ્રા સાસરિયા કાનો શિખામણી આપે છે.
એ મોગલ.
શિખામણ આપે છે.
સાવ બેની સાસરે શિખામણ સાસી આપે છે.
તો હેલો મિત્રો, તમે લોકો જોઈ શકો છો કે અત્યારે હું ત્યાંથી ને ઘરે આવતી રહી છું. આ આવ્યા, મેં ફોન કર્યો એટલે એ આવ્યા, મને તેડી ગયા, કેમ કે મારે સવારે કામે જવાનું એટલે મારે વી આવવું પડે. મારા હાહુ ની બધા જૂના સત્સંગ જ કરે છે. તો તમે લોકોએ આગળ જોયું જ હશે કે કેવો સત્સંગ કરે છે. તો અમારા ગામમાં આવો સત્સંગ કરે છે, તમારા ગામમાં કેવો કરે છે એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને તમને સત્સંગમાં મજા આવી કે નહીં એ પણ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અત્યારે હું આવતી રહીશું મારે, કેમ કે મારે સુઈ જવાનું છે. એ બધા જૂના સત્સંગ કરે છે, તો મારે સુઈ જવાનું છે અને આને કરવાનું છે વિડીયો એડિટિંગ. અને હા, આજનો વ્લોગ બહુ જ લાંબો થઈ ગયો છે, એટલે પાર્ટ 2 કરવો પડશે. તો તમે બધા જોજો, પાર્ટ 2 પણ આવશે, બહુ જ મજા આવશે. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો તમને ખબર જ છે શું કરવાનું છે, તો એ હું તમને કહી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.